મનીષભાઈ.
શું કહે દિલીપભાઈ?
મજા મજા મજા, તમે કયો?
બસ આ ચક્કર મારવા નીકળ્યા હતા આજે.
હા, એટલે જ ફોન કર્યો. શુક્રવાર છે ને આજે, શુક્ર શનિ રજા હોય.
હા.
બાકી તો વસ્તુ શું છે, આપડો અમે અહીંયા કામમાં હોય એ ટાઈમમાં અમે ફ્રી હોય, એ તમારે 7 થી 7માં તમે ફ્રી ના હોય.
હા. હા. હા.
ક્યારે પહોંચ્યા?
અમે પહોંચ્યા 16 તારીખે રાત્રે 2 વાગે, એટલે 17 તારીખે રાત્રે.
16 તારીખે, 17 તારીખે રાત્રે પહોંચ્યા એમ ને?
ને 17.
સરસ સરસ.
હમ.
દિલ્હી ડાયનેમિક થી ક્યારે નીકળ્યા હતા ભાઈ?
દિલ્હી ડાયનામિક 16 તારીખે વહેલી સવારે 4 વાગે ને 9:30 પ્લેન હતું અમારું.
બરાબર. પછી 9:30 વાગે ક્યાંનું પ્લેન હતું?
9:30 પ્લેન હતું. ઇથોપિયા.
ઓકે, તો 23 23 46 કિલો.
ઇથોપિયા.
હા, 23 23 કિલોના બે 46 કિલોના લગેજ આવ્યા હશે ને? બરાબર. ત્યાં અત્યારે કયા સિટીમાં છો ભાઈ?
અત્યારે પેથાટિકા.
પેટાટીકવામાં છો? વાહ, સરસ.
હમ.
પેટાટીકવામાં છો. અને બીજું વસ્તુ એ કે કેટલા ગુજરાતી છે?
ગુજરાતી અમે બે જ જણા.
સારું, પોરબંદરના છે ને ભાઈ પેલા છે એ?
બે ના, એ જુનાગઢ ના.
સરસ સરસ, સારું. ટેકો. બીજા કેટલા જણા છે તમારી ભેળા?
બીજા બે રાજસ્થાની છે ને બે યુપી બિહારના છે.
ઓકે, તો કેટલા જણા સાથે બનાવીને જમો છો?
ચાર જણા. બે અમે ગુજરાતી, બે રાજસ્થાની.
એટલે ટોટલ ચાર જણા થઈને, ચાર જણા થઈને તમે ભેળા ભેળા જમો છો, બરાબર ને?
બનાવીએ ભેગું જમવાનું. હા.
17 તારીખે રાતે પહોંચી ગયા તો ક્યાંથી ટ્રેનિંગ કઈ, સેફ્ટી ટ્રેનિંગ કઈ તારીખે હતી? 18 તારીખે, 19 તારીખે?
આજે હતી 19 તારીખે હતી. શુક્ર શનિ આવી ગયા હતા ને અમારે.
ઓકે ઓકે, હા, 19 તારીખે, બરાબર. બાકી અત્યારે રહેવાની વ્યવસ્થા તે બધી
એટલે રવિવાર અમારી ટ્રેનિંગ હતી.
19 તારીખે હતી ને ટ્રેનિંગ?
હા, પેથાટીકામાં થઈ ગયું રવિવાર.
ઓકે, રહેવાનું બધું વ્યવસ્થિત સેટિંગ થઈ ગયું ને, બધાને મળે છે એવું યોગ્ય?
હા. હા, વ્યવસ્થિત.
અને બીજું, કેટલા વાગે જાવ છો નોકરી ઉપર, કેટલા વાગે નીકળો છો જવા માટે?
હા. હા. મારે રાતે નાઈટની ડ્યુટી છે, 6:30 થી સવારે 6:30.
નાઇટ ડ્યુટી, લે બોલો. રાત્રે 6:30 થી સવારે 6:30. અને નાઇટ ડ્યુટીમાં કરવાનું શું?
6:30 સુધી. અત્યારે આપડે તો કઈ કારીગરનું કામ નથી.
હમ.
બરાબર, આપડે અત્યારે હેલ્પરનું જ કામ છે બધાને.
ભાઈ, તો બધાને હેલ્પરનું જ આવે છે, પણ કામ આવડે એવું છે ને હેલ્પરનું, તો પછી બીજું કઈ લાંબુ ના હોય.
હા. હા. હા, એમ વાંધો ના આવે.
બરાબર બરાબર.
બરાબર.
સરસ, સારું. તો નાઇટ શિફ્ટમાં સેટ થઈ ગયા કે સેટ થવાના હજી?
હા, અત્યારે બીજો દી હતો નાઈટ નો, હવે રવિવારે પાસે જાઉં, ત્રીજો દી થાય.
ઓકે. પછી એમાં નાઇટ શિફ્ટમાં કન્ટિન્યુ એવું જ હોય કે નાઇટ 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 ને નાઇટ જ રહી, કે પછી 15 દિવસે ડે ને 15 દિવસે નાઇટ એવું હોય?
એ તો એ તો હજી કઈ ખબર નથી, આમાં ઈ લોકોને જેમ યોગ્ય લાગે એમ કરે છે.
બરાબર. હાલમાં તો
કેમ કે અમારે ને આખી કંપની ચાઈના વાળાની છે.
બરાબર, ચાઈના વાળાની કંપની.
બધા ચાઈના વાળા જ છે. ઇન્ડિયન ખાલી 20 જણા જ છે.
બરાબર, તો ટૂંકમાં તમે હજી તમે બે દિવસ સાઈડ ઉપર કામ કરવા ગયા છો.
આખી
થોડા દિવસ થાય પછી તમને વધારે ખ્યાલ આવે.
આ ત્રીજો દિવસ હતો અમારો. 21 તારીખ થી ડ્યુટી લાગ્યા અમે.
બરાબર, સારું, પણ હવે ચિંતા કે પરેશાની જેવું કઈ છે નહીં ને?
ના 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 ના.
તો બસ.
હા હા હા.
આપડે જે ધારીને નીકળ્યા હતા એ પૂરું થયું, બરાબર?
હા, થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
તો સારું, બસ જો સારી રીતે કામ કરો ને બે પૈસા સાચવો ને મજા કરો.
હા હા ભાઈ, હા દિલીપભાઈ.
અમારી યોગ્ય કઈ કામકાજ હોય તો કેજો.
ના ભાઈ, ના ના ના, એવું લાગશે તો તમને ફોન કરશું 100%.
ભલે ભલે, આવજો તો મનીષભાઈ, વાત મળીએ છીએ.
હા.
હ, કોઈ કાંઈ નું પોરબંદર કઈ કામકાજ હોય તો કેજો ભાઈ, મળીએ છીએ.
હા, ભલે ભલે દિલીપ. હા હા, પાકું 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 દિલીપભાઈ.
ઓકે.